રાજકોટ જિલ્લાના ધોરાજી ગામ ખાતે આજરોજ ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 75માં જન્મદિવસના રોજ મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું. આ આયોજન ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા મંડળ દ્વારા એક મહા બ્લડ ડોનેશનનું આયોજન ધોરાજી ખાતે સાંસ્કૃતિક પટેલ ભવનમાં યોજવામાં આવેલ, જે red cross society blood bank રાજકોટના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ. ગુજરાતમાં એકી સાથે 300 જગ્યા પર આ મહા બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવેલ છે. આ બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા એક નવો જ રેકોર્ડ સ્થાપિત કરવામાં આવનાર છે. આ બ્લડ ડોનેશન કે મુખ્ય હેતુ ગુજરાતમાં થેલેસેમિયા તથા સરહદ ઉપર ફરજ બજાવનાર આપણા વીર જવાનોને બ્લડની જરૂર પડે ત્યારે તાત્કાલિક મળી રહે તે હેતુસર આ મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આજના બ્લડ ડોનેશન કેમ્પમાં મદ્રાસાએ રોનક ઇસ્લામ હાઈસ્કૂલ કુમાર શાળા, કન્યા શાળા તરફથી બ્લડ ડોનેશન કેમ્પમાં રક્તદાન કરનાર દાતાઓને નાળિયેર પાણીનું વિતરણ કરવામાં આવેલ, જેમાં આજ રોજ સવારે 7થી બપોરે 12 કલાક સુધીમાં 125 વ્યક્તિએ રક્તદાન કરેલ અને હજુ પણ રક્તદાતાઓ રક્તદાન માટે આવી રહ્યા છે અને ગુજરાતમાં 300 સ્થળો પર રક્તદાન કેમ્પ યોજાયો છે. તેમાં 1 લાખ જેટલી બોટલ એકત્રિત કરવા હોય આ કેમ્પને સફળ બનાવવા માટે ધોરાજીની તમામ સંસ્થાઓના સાથ સહકારથી આયોજન સફળ બનાવેલ, જેમાં ધોરાજી નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી સભ્ય તેમજ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવેલ. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, DG news, Dhoraji.
Gujarat રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા મંડળ આયોજિત આ મહા બ્લડ ડોનેશનનો કાર્યક્રમ યોજવામાં આવેલ છે. તારીખ 17ના રોજ આપણા ગુજરાતના પનોતા પુત્ર અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ હોય આ મહા બ્લડ ડોનેશનનો કેમ્પ કરવામાં આવેલ છે. ગુજરાતમાં એકી સાથે 300 જગ્યાએ અને 1 લાખથી પણ વધારે બોટલ એકત્રિત કરવાની અમારી નેમ છે અને આ બ્લડ થેલેસેમિયાગ્રસ્ત બાળકો અને સૈનિકો માટે ઉપયોગમાં લેવામાં આવે એવું જે અમને રેડ ક્રોસ સોસાયટી દ્વારા જણાવવામાં આવેલ છે. આજરોજ ધોરાજીમાં આ ધોરાજી સંયુક્ત કર્મચારી મોરચા મંડળના કાર્યક્રમમાં સવારથી જ ડોનર છે, અવિરતપણે કાર્યક્રમ ચાલુ છે ત્યારથી ડોનર છે આવી રહ્યા છે અને ધોરાજીની તમામ સંસ્થાઓએ અમને આ કાર્યક્રમમાં મદદરૂપ થયા છે. એ માટે હું તમામ સંસ્થાઓનો હૃદયપૂર્વક આભાર માનું છું.